એક આધો કરોડપતિ પેશન્ટ આવી જાય ને તો એનું ઓપરેશન કરીને માર તો થાર લેવી. બોલો ભાઈ, શું પ્રોબ્લેમ છે? ડોક્ટર સાહેબ, મને મારી હારી રીહ ગાયો ઘા સડી જાય છે. એવું ચમ? ચમ એટલે મને શું ખબર, હું ડોક્ટર છું કે તું છે? આની કોઈ દવા હોય તો કહો. ના ભાઈ, આની કોઈ દવા નથી હો. તો શું દવાખાના ખોલીને બેઠો છે? શિખર કેવું પેશન્ટ આવી ગયું તું, આખું જડબું હલાઈ નાખ્યું. હવે જડબાના ડોક્ટર પાસે જવું પડશે મારે. બોલો ભાઈ, શું તકલીફ છે તમને? સાહેબ, મને મારી બેટી ભૂલવાની બીમારી છે. કેટલા ટાઈમથી છે? શું કેટલા ટાઈમથી છે? આ તમારે ભૂલવાની બીમારી છે ઈ કેને છે? અલ્યા હાલ તો તે કીધું કે મને ભૂલવાની બીમારી છે. હવે કેવી વાત કરો તમે તો ભોડું, મેં ચો કીધું છે? તો તું દવાખાને ચમ આવ્યો છે? સાહ લેવા. હવે દવાખાનામાં કોણ તારો બા સાહ રાખે? હવે સાહ શું કરવી છે? અલ્યા ટણપા, હાલ તે તો કીધું કે હું સાહ લેવા આવ્યો છું. તો હાલ ને તાચીન શું બેઠો છે? હમણાં જ તાજું વલોણું કર્યું છે. હવે એક રેગણા લેવાના બાકી રહ્યા. આવા નવા પેશન્ટ આયા ને તો દવાખાનું હેડેક ના હેડે, લાંબો ટાઈમ હું નહીં હેડું. અરે ઠરકો મારા ગજુ ભાઈ નો ઠરકો. હા બોલો, શું તકલીફ છે તમને? ડાક્ટર સાહેબ, શું વાત કરું તમને ભોડું, મન તો ખાધા પસા ભૂખ જ નથી લાગતી. આ તો
Don't you worry.
અને ડાક્ટર સાહેબ, અંધારામાં તો છે ને બેલ્યું બેટરી વગર ભળાતું જ નથી કોઈ. બીજું કઈ થાય છે? બીજું તો દાડે હુઈ જુ તો રાતે ઊંઘ નથી આવતી બળી. હારું, ગોળીયા લસી આલો છું, હુતા પછ લેજો. હે ડોક્ટર સાહેબ, દૂધમાં લેવાની કે પાણીમાં? ઈ ધૂ મારવાની દવા આવે ને એના ભેગી લેજો. એ હારું સાહેબ, ભગવાન તમારું નખો જ કાઢે. આર્યો હાસુય ના લે રે, નકા પોલીસ મારી ધૂળ કાઢી નાખશે. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, શું થયું ભાયા? બાયડી બીજી જાતી રહી કે શું? ડોક્ટર સાહેબ, મને એક બીમારી થઈ ગઈ છે. અરે દરેક બીમારીનું સોલ્યુશન છે આ ડોક્ટર ઘાઘરાવાળા પાસે.
તમે ખાલી બીમારી બોલો. ડોક્ટર સાહેબ, આમાં એવું છે ને કે મને કોઈ વસ્તુ ગમી જાય ને અને એ વસ્તુ જ્યાં સુધી મારી ના થઈ જાય ને તો સુધી મને હક જ નથી પડતો. આ તો ઢીજડાઉં ઢીજડાઉં વાળી બીમારી છે. એટલે સાહેબ, મારો મેણાનો ઢોલ વાગવાની તૈયારીમાં છે એમ ને? ના ના, એવું કઈ નહીં થાય, હું બેઠો છું ને. રાતે ઊંઘ નહીં આવતી હોય? હાસુ હાસુ હો સાહેબ. તો તો ભૂખે નહીં લાગતી હોય. એક કોળિયો નથી ઉતરતો પેટમાં. તરહ લાગતી હશે તાર તમે પાણીની જગ્યાએ દારૂ ઠઠાવતા હશો. સાચી વાત છે, પીપળે ને પીપળે પીવું છું. જો મારી વાત સાંભળો, તમારી આ બીમારીની કોઈ દવા નથી, પણ મારી પાસે એક મસ્ત આઈડિયા છે. તમને જે વસ્તુ ગમે ને એના ઉપર કબજો કરી નાખો એટલે તમે ડિપ્રેશનમાં નહીં જો. હું ઈ જ કરવા આવ્યો છું. આવડો મોટો ઝટકો ચમ આલે છે ભોડા? હમણાં હૃદય ફાટી જોત મારું. ભેમજી ગોભા નામ સાંભળ્યું છે? ચિયો ઉલો ત્રણ મર્ડર કેસમાં ફરાર છે ઈ? હોવે, ઈ રહ્યો. તમે એના માણસ છો? ના, હું ઈ ખુદ છું. હેડો, દવાખાનું કરો ખાલી, બોરિયા બિસ્તરા બાંધીને ઉપડવાનું કરો, હેડો. જોવો ભેમજી ભાઈ, હું એક ગરીબ ડોક્ટર છું, મને માફ કરી જો બાપા. દસ સેકન્ડમાં રવાના થઈ જાઓ તો માફ કરું, બાકી અગિયારમી સેકન્ડે છે ને ડોટીમ સરો ઘાલી અને ઓતડો બારા કાઢીને સાફ કરું. રેવા જો, ઓતડો છે ને હું એસિડ થી સાફ કરી લઈશ. શિખર ચિયા સો ઘડિયામાં દવાખાનું ખોલ્યું તું, પેશન્ટ એવા ને એવા ભટકાણ્યા છે. આના કરતા સરાડામાં જઈને બાવળિયા કાપવા હારા. હેમજી ગોપા, આ પોલીસના હાથમાં તો નથી જ આબુ, મારી મારી રૂત બોલાવી નાખે છે.